તાપીમાં ધોધમાર વરસાદના પગલે ગ્રામીણ વિસ્તારના અનેક માર્ગો બંધ થયા છે. ભારે વરસાદ બાદ પાણી ફરી વળતા પાંત્રીસ માર્ગ બંધ થયા છે. જેસિંગપુરાથી ઉમરવાવ નજીક જતા માર્ગ પર પાણી ફરી વળ્યા છે. કોતરના પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. માર્ગ પર જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે.
Tapi જિલ્લામાં સવારે જે વરસાદ પડ્યો છે અને આ સૌથી વધુ વરસાદ ડોલવણ તાલુકામાં નોંધાયો છે. ડોલવણ તાલુકામાં છેલ્લા બે કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડવાની સાથે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે અને લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તમને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે ઉમરવાવ નજીકને આ જોડતો રસ્તો છે અને આ રસ્તો સીધો જયસિંહપુરાને પણ જોડે છે. હાલની વાત કરીએ તો હાલ જે રીતે વરસાદ પડ્યો છે, વરસાદ પડવાના કારણે રસ્તાઓ પર બે થી ત્રણ ફૂટ જેટલા પાણીઓ ભરાઈ ગયા છે. આ પાણીઓ ભરાવાની સાથે જે લો લેવલ પુલો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને કારણે વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે પૂરેપૂરો રસ્તો પાણીમાં ગરકાવ થવાના કારણે વાહન ચાલકો અને ગ્રામજનોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલની વાત કરીએ તો હાલ ડોલવણ તાલુકામાં સૌથી વધુ એકવીસ રસ્તાઓ હાલ બંધ છે. એકવીસ રસ્તાઓ બંધ થવાના કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તમને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ ઉમરવાવ નજીકને જોડતો રસ્તો છે. તમે સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી હાલ રસ્તાઓ પર ફરી ચૂક્યા છે અને રસ્તાઓ પર પાણી ફરી વળવાના સાથે વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે પૂરેપૂરો રસ્તો હાલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ડોલવણ તાલુકામાં સૌથી વધુ એકવીસ રસ્તાઓ બંધ થયા છે અને તાપી જિલ્લાની વાત કરીએ તો તાપી જિલ્લામાં હાલ પાંત્રીસ રસ્તાઓ બંધ છે. આ પાંત્રીસ રસ્તાઓ બંધ થવાના કારણે વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ આ પાણી ધીરે ધીરે જે નીચાણવાળા વિસ્તારોમાં પસરી રહ્યા છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. હાલની વાત કરીએ તો હાલ તાપી જિલ્લામાં પાંત્રીસ રસ્તાઓ બંધ થવાના કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નરેન્દ્ર ભુવેચિત્રા, ઝી મીડિયા, Tapi.
તાપીના વ્યારા અને ડોલવણ તાલુકામાં વરસાદ પડ્યો. ખેતરોમાં પાણી ભરાઈ જતા ડાંગરનો ઊભો પાક પાણીમાં ગરકાવ થયો છે. વ્યારા તાલુકાના જેસિંગપુરા નજીક ખેતરોમાં કોતરના પાણી ફરી વળ્યા છે. પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. પાક નિષ્ફળ જાય તો ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થશે.
Tapi જિલ્લાના ડોલવણ તાલુકામાં સૌથી વધુ બે કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદ વરસવાની સાથે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલ તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે જે પાણી, જે કોતરાના પાણી હાલ જે ખેતરોમાં ફરી વળ્યા છે. ખેતરોમાં ફરી વળવાના સાથે જે ભાતનો ઊભો પાક હાલ પાણીમાં ડૂબી ગયો છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે પાણી ફરી વળવાના સાથે આ ખેતર જાણે તળાવમાં ફેરવાઈ ગયું હોય એવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. હાલ આ ખેતરમાં દોઢથી બે ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે અને જે ભાતનો પાક છે તે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હાલની વાત કરીએ તો ડોલવણ તાલુકામાં જે રીતે વરસાદ વરસી રહ્યો વરસ્યો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા ઉત્પન્ન થઈ છે અને આ પાણીઓ ખેતરોમાં ભરાઈ ગયા છે અને ખેતરોમાં પાણી ભરાવાની સાથે ખેડૂતોએ જે પકવેલો પાક હાલ પાણીમાં ડૂબી ગયો છે. હાલની વાત કરીએ તો જે રીતે પાણી હાલ ધીરે ધીરે ઓસરી રહ્યા છે અને ખેડૂતોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કારણ કે હાલ આ ભાતની સિઝન ચાલી રહી છે અને ભાતનો ડાંગર સંપૂર્ણ રીતે તૈયાર થતો હોય છે, પરંતુ જે રીતે હાલ જે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે તેના કારણે હાલ આ પાણી જે પાક છે સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હાલની વાત કરીએ તો હાલ ડોલવણ તાલુકામાં ધીરે ધીરે વરસાદ બંધ થયો છે અને ખેડૂતો આ પોતાના ખેતરોમાંથી પાણી ક્યારે ઓસરે તેની રાહ જોઈ રહ્યા છે. નરેન્દ્ર ભુવેચિત્રા, ઝી મીડિયા, Tapi.